ભિલોડા તાલુકાના વાંદિયોલ નવાગરા ગામ ખાતે આવેલ શ્રી રામદેવજી મંદિર આજરોજ ભાદરવા સુદ અગિયારસના મેળામાં મોટી સંખ્યામાં લોકોના ટોળેટોળા ઉમટ્યા. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ નવાગરા ગામ ખાતે આવેલ શ્રી રામદેવજી મંદિર આજરોજ ભાદરવા સુદ અગિયારસના મેળામાં મોટી સંખ્યામાં લોકોના ટોળેટોળા ઉમટ્યા તેમજ શોભાયાત્રા કરવામાં આવી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. બુંદીના દાતા શ્રી યોગેન્દ્રસિંહ બાપુ, ગામ ભૂતાવાડ, તેલના ડબ્બા નંગ પાંચ તેમજ સો કિલો ખાંડ, બેસન કટ્ટા પચાસ કિલો દાતાશ્રી પટેલ ધર્મેન્દ્રભાઈ મગનભાઈ, ગામ વસેરા કંપા, તુવેર દાળ સાઠ કિલો જાડેજા મખનસિંહ નાથુસિંહ, ગામ વક્તાપુર, પચાસ કિલો ખાંડ તેમજ સંતશ્રી લાલજી મહારાજ વક્તાપુર, બેસન પચાસ કિલો દાતાશ્રીઓનું દાન આપેલ તેમજ ગામના તેમજ બહારના ભાવિ ભક્તો બાબા રામદેવ પીરના વરઘોડામાં જોડાયા હતા. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.